લીમખેડા તાલુકાના દુધિયા ગામે જયપાલસિંહ મુંડાજીની એકસો બાવીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી આ કાર્યક્રમમાં ડામોર રૂપસીભાઈ માવી રમણભાઈ ભુરિયા અમરસિંહ દિલીપભાઈ માવી રાયસિંહ ડાંગી દેવીદાસ મકવાણા સંજયભાઈ કટારા અર્જુન નીનામા તથા રાજેશભાઈ બિલવાડની આગેવાનીમાં કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો જયપાલસિંહ મુંડાનો જન્મ ત્રણ જાન્યુઆરી ઓગણીસો ત્રણના રોજ હાલના ઝારખંડ રાજ્યના રાંચી ખાતે ખૂંટી જિલ્લાના ટકરા પહનતોલી ગામમાં થયો હતો તો લંડનની ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાંથી અર્થશાસ્ત્ર વિષયમાં સ્નાતક થયા બાદ હોકી ટીમના સુકાની તરીકે ભારત સુવર્ણ ચંદ્રક બંધારણીય અધિકારો અપાવેલ જેમ કે અનુસૂચિ પાંચ અનુસૂચિ છ કલમ બસો ચુમ્માળીસ તથા કલમ તેર ત્રણ ક ભારતની સંસદમાં તેઓએ આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ કરતા કહ્યું હતું કે આદિવાસીઓને તમે લોકશાહી કે લોક તે તેમના લોહીમાં છે તેઓ એક મહાન રાજનીતિજ્ઞ રમતવીર અર્થશાસ્ત્રી અને લેખક હતા ભારત દેશના સમસ્ત આદિવાસીઓ સદાય જયપાલસિંહ મુંડા સાહેબ ઋણી રહેશે રિપોર્ટર પ્રદીપ કુમાર વડવાઈ સાથે કિશનભાઈ મોહનિયા દાહોદ